નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. લોન લેનારાઓ માટે ખુશખબર, આરબીઆઈ દ્વારા હોમ લોનની ઈએમઆઈના વ્યાજમાં 50 પૈસાનો કર્યો ઘટાડો. દિલ્હી સરકારે બકરી ઈદ પર પશુઓની બલિ પર પ્રતિબંધ મૂક્યો. નાગરિકોના હિતમાં સરકારનો મોટો નિર્ણય, સરકારી બાબુઓ હવે મિટિંગના બહાના પર ગુલ્લી નહીં મારી શકે. પીએમ મોદીની પ્રશંસામાં ઉમર અબ્દુલ્લાએ કહ્યું, જે અંગ્રેજો ન કરી શક્યા તે તમારા હાથેથી થયું. વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ કિરીટ પટેલ વિરુદ્ધ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ. પાકિસ્તાને પીઓકેને પોતાના દમ પર છોડી દીધું, શાહબાઝ શરીફે બજેટમાં 16%નો ઘટાડો કર્યો. કોંગ્રેસની કઠણાઈ, બળદેવજી ઠાકોરની જીભ લપસી જતા તેમણે કોંગ્રેસ વિરુદ્ધ જ નિવેદન કરી દીધું. રાહુલ ગાંધીએ કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પે મોદીને 11 વખત શરણાગતિ સ્વીકારવાનું કહ્યું, મોદીને શરણાગતિ સ્વીકારવાની આદત છે. આરબીઆઈએ ગોલ્ડ લોનના નિયમોમાં કર્યો ફેરફાર, હવે સોના પર મળશે 85% લોન. ગુજરાતના મંત્રીમંડળમાં નવાજૂની અંગે આંબાલાલ પટેલે કરી આગાહી, ઓગસ્ટમાં ફેરફારની શક્યતા. અખિલેશ યાદવે કહ્યું, અબ્બાસ અંસારીનું સભ્યપદ જાણી જોઈને રદ કરવામાં આવ્યું છે. જી7 શિખર સંમેલનમાં સામેલ થશે પીએમ મોદી, કેનેડાના પ્રધાનમંત્રી કાર્નીએ આપ્યું આમંત્રણ. દેશના વરિષ્ઠ નાગરિકોને 15 જૂનથી મળશે ઐતિહાસિક ભેટ, ટ્રેન, બસ અને ફ્લાઇટમાં મફત મુસાફરી કરી શકશે. પાનકાર્ડ ધારકો માટે લાલબત્તી, હવે નિષ્ક્રિય પાનકાર્ડનો ઉપયોગ કરનારાઓ પર લાગશે 10,000 રૂપિયા સુધીનો દંડ. શિક્ષણ વિભાગે કહ્યું, શાળાના સંચાલકો વાલીઓને ચોક્કસ જગ્યાએથી નોટબુક અને યુનિફોર્મ ખરીદવા દબાણ નહીં કરી શકે. રાહુલ ગાંધીના શરણાગતિના નિવેદન પર અનિલ વિજે માફીની માંગ કરી. શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, હવેથી શાળામાં 4 વિદ્યાર્થી હશે તો પણ કોમ્પ્યુટર લેબની સુવિધા મળશે. પ્રશાંત કિશોરે કહ્યું, નીતિશ કુમાર બીમાર છે, બિહાર ચલાવવા યોગ્ય નથી. દેશમાં કોરોનાનો વ્યાપ વધતા રાજ્યોને બેડ અને ઓક્સિજનની વ્યવસ્થા કરવાનો આદેશ. કેનેડાના નવા કાયદાથી ભારતીય વિદ્યાર્થીઓ માટે મુશ્કેલીઓ વધશે. હવે પડશે મોંઘવારીનો માર, વોડાફોન આઈડિયા અને જીઓ ટૂંક સમયમાં 5G plan મોંઘા કરશે. ગુજરાતમાં આકાશી આફતની હવામાન વિભાગે કરી આગાહી, 17 જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. કિરીટ પટેલે કહ્યું, ઝેર પીને મરી જાઉં પણ ખેડૂતોનો એક પણ રૂપિયો ના લઉં. પ્રશાંત કિશોરની લોકપ્રિયતા વધી રહી હોવાના સંકેત, બિહારમાં મુખ્યમંત્રી તરીકે તેજસ્વી યાદવ પ્રથમ પસંદ.
પીએમ મોદીના કડક સંદેશ બાદ પાકિસ્તાને હાર સ્વીકારી, બિલાવલ ભુટ્ટોએ દુનિયાને મદદ માટે અપીલ કરી. ગ્રાહકોને મળશે મોટી રાહત, સરકારે નક્કી કર્યા ડાયાબિટીસ, તાવ સહિતની 41 દવાઓના ભાવ. આમ આદમી પાર્ટીમાં દિલ્હી અને પંજાબના નેતાઓ વચ્ચે મન ખાટા થયા. વિધાનસભા ચૂંટણી પહેલા મમતાનું મોટું પગલું, ઓબીસી યાદીમાં વધુ 76 જાતિઓને ઉમેરી દેવાની આપી મંજૂરી. પંજાબમાં ભગવંત માન સરકારે અનુસૂચિત જાતિના સમુદાયની 67 કરોડ 84 લાખ રૂપિયાની લોન માફ કરવાની આપી મંજૂરી. ઓપરેશન સિંદૂર પર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની વિવાદિત ટિપ્પણી, કહ્યું, તમે મોદીના નામે સિંદૂર લગાવશો? અમેરિકાએ ખોલ્યું રહસ્ય, ચીને કોરોના બાદ હવે તૈયાર કર્યો નવો વાયરસ, ફ્યુઝેરિયમ ખેતીના પાકથી મનુષ્યમાં ફેલાશે. ટ્રમ્પના ટેરિફના કારણે અમેરિકાનો વિકાસ દર ઘટીને 1.6% થઈ જશે. જાપાનમાં વસ્તી ઘટાડાએ રેકોર્ડ તોડ્યો, જન્મદર પહેલીવાર 1.15 પર પહોંચ્યો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 59 તાલુકાને મેઘરાજાએ ધમરોળ્યા, હજુ આગામી 7 દિવસ વરસાદની આગાહી. દેશભરમાં કોરોનાના કેસમાં જોવા મળ્યો ઉછાળો, કોવિડના એક્ટિવ કેસ 4302 પર પહોંચ્યા. એન્જિનિયરની બેઠકોમાં રાફડો ફાટ્યો, ગુજરાતમાં 30,000 બેઠકો ખાલી રહેશે. એસએસસીમાં ધોરણ 10 અને 12 પાસ માટે નોકરીનો મોકો, 2000થી વધુ જગ્યાઓ પર બમ્પર ભરતી. લદ્દાખને કેન્દ્ર સરકારની મોટી ભેટ, નોકરીઓમાં 85% આરક્ષણ અને મહિલાઓ માટે 33% બેઠકો રિઝર્વ. રાજ ઠાકરેએ હિન્દી શિક્ષણને લઈને ફડણવીસ સરકારને ચેતવણી આપી. બિહાર ચૂંટણીમાં સ્વામી અવિમુક્તેશ્વરાનંદની એન્ટ્રી, 243 બેઠક પર ચૂંટણી લડશે. ભાજપે 25% ગામડાઓમાં ક્યારેય ચૂંટણી જીતી નથી, તેમના પર ધ્યાન કેન્દ્રિત કરવા કહ્યું પીએમ મોદીએ. કેશવ પ્રસાદ મૌર્યનું જોરદાર નિવેદન, જો મોદી વડાપ્રધાન ન બન્યા હોત તો આજે રામ મંદિર ન બન્યું હોત. ગુજરાતમાં 10,000 કરોડનું કૌભાંડ, સીબીઆઈ દ્વારા તપાસ કરાવશે અમિત ચાવડા. સોનું લેવાનું વિચારતા હોય તો ઉતાવળ ન કરતા, 2 મહિનામાં ઘટશે 15% સુધી ભાવ. જાન્યુઆરીથી માર્ચના ત્રિમાસિક ગાળામાં પ્રોપર્ટીના વેચાણમાં 8%નો ઘટાડો. વિપક્ષી દળોની બેઠકમાં 16 પાર્ટીઓએ ભાગ લીધો, આપ અને એનસીપી દૂર રહી. શશી થરૂરે પાકિસ્તાન મુદ્દે ટ્રમ્પને રોકડું પકડાવ્યું, કહ્યું, અમને સમજાવવાની જરૂર નથી. મધ્યમ વર્ગને મોટી રાહત, Reserve Bank home auto loan સસ્તી કરશે. સરકારની અંત્યોદય અન્ન યોજનાથી 70 લાખ લોકોને મળશે મફત રાશન.
મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી ડુંગળી અને ટમેટાના ભાવમાં ધરખમ વધારો. સીડીએસ અનિલ ચૌહાણનો મોટો ખુલાસો, ભારતે 48 કલાકનું યુદ્ધ માત્ર 8 કલાકમાં પૂર્ણ કર્યું. ગુજરાતમાં ફરી શરૂ થયો મોતનો તાંડવ. અમદાવાદમાં એક જ દિવસમાં 60 નવા કેસ આવતા દોડધામ, 2ના મોત. કેન્દ્ર સરકારે કાચા ખાદ્ય તેલ પર આયાત ડ્યુટીમાં 10% ઘટાડો કરવાની જાહેરાત કરી. મોરોક્કોનો ઐતિહાસિક નિર્ણય, બકરા ઈદ પર કોઈપણ પ્રાણીઓની કુરબાની નહીં આપવાનો આદેશ. યોગી સરકારનો મોટો નિર્ણય, અગ્નિવીરોને પોલીસ ભરતીમાં 20% અનામત મળશે. પાકિસ્તાનમાં ભૂકંપનો ફાયદો ઉઠાવીને કરાચીની જેલમાંથી ભાગ્યા 200થી વધુ કેદી. ભોપાલમાં બોલ્યા રાહુલ ગાંધી, ભાજપે બંધારણને જોખમમાં મૂકી દીધું. એઆઈના કારણે માઇક્રોસોફ્ટે ફરીથી 300થી વધુ કર્મચારીઓને બહાર નીકળવાનો રસ્તો બતાવ્યો. હવે વીજળીની પણ થશે ભવિષ્યવાણી, ત્રાટકતા પહેલા વાગશે એલાર્મ. ઇસરોએ લોન્ચ કરી સુપર વોર્નિંગ સિસ્ટમ. દેશમાં આગામી 24 કલાકમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે આપ્યું એલર્ટ. 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બિહાર ચૂંટણી પહેલા લાલુ પ્રસાદ યાદવના બદલે તેજસ્વી યાદવ પ્રમુખ બનશે. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, 2026માં મમતા બેનર્જીની સરકાર હંમેશા માટે ઉખેડી નાખવામાં આવશે. મહેબૂબા મુફ્તી બોલી, કાશ્મીરી પંડિતોની વાપસી જરૂરી છે, હું સ્વાગત માટે જઈશ.